કઢી પત્તા એટલે કે મીઠો લીમડો ફક્ત ખોરાકનો સ્વાદ જ નથી વધારતો, પણ સુંદરતા જાળવવામાં પણ ખૂબ જ ઉપયોગી છે. ચહેરાની ચમક વધારવાથી લઈને વાળની સારી સંભાળ રાખવા સુધી કઢી પત્તાનો ઉપયોગ ખૂબ જ ફાયદાકારક છે. કઢી પત્તાનો ઉપયોગ સામાન્ય રીતે ખાવા માટે થાય છે. દક્ષિણ ભારતીય વાનગીઓ ઉપરાંત દાળ કે ચટણીમાં તેને ઉમેરીને તેનો સ્વાદ બમણો કરી શકાય છે. પરંતુ આજે અમે તમને કઢી પત્તાના કેટલાક એવા ગુણો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે કદાચ તમને અત્યાર સુધી ખબર નહીં હોય. હકીકતમાં ખોરાકનો સ્વાદ વધારવા ઉપરાંત કઢી પત્તા સુંદરતા જાળવવામાં પણ ખૂબ જ ઉપયોગી છે. તો ચાલો આજના વિડીયોમાં જાણીએ કે કઢી પત્તા એટલે કે મીઠા લીમડાથી ત્વચા અને વાળને લગતી કઈ સમસ્યાઓ દૂર થઈ શકે છે. કઢી પત્તાનો નિયમિત ઉપયોગ તમારા ચહેરાના રંગને નિખારશે. તેનો ઉપયોગ કરવા માટે કઢી પત્તાને તડકામાં સારી રીતે સૂકવી લો, ત્યારબાદ આ પાંદડાઓને સારી રીતે સ્મેશ કરી લો. જ્યારે કઢી પત્તાનો પાવડર ક્રશ થઈને તૈયાર થઈ જાય ત્યારે તેમાં જરૂર મુજબ ગુલાબજળ અને એક ચમચી મુલતાની માટી ઉમેરીને ફેસ પેક બનાવો. હવે આ પેસ્ટને ચહેરા પર અડધાથી એક કલાક માટે રહેવા દો. તે પછી સાદા પાણીથી ધોઈ લો. થોડા દિવસોમાં તેની સારી અસર ચહેરાની ત્વચા પર દેખાશે. જો તમારો ચહેરો શુષ્ક અને નિર્જીવ થઈ ગયો હોય તો કઢી પત્તાનો ઉપયોગ આ સમસ્યાઓ માટે એક સારો ઈલાજ છે. આવી ત્વચા પર ચમક પાછી લાવવા માટે કઢી પત્તાની પેસ્ટ બનાવો અને તેમાં દૂધ ઉમેરો. દૂધ ઉમેર્યા પછી તેને ચહેરા પર વીસથી ત્રીસ મિનિટ માટે રહેવા દો. હવે સાદા પાણીથી ધોઈ લો. જો તમારા ચહેરા પર કોઈ ડાઘ કે નિશાન હોય તો કઢી પત્તા તેને દૂર કરવામાં મદદ કરે છે. જો ચહેરા પર ખીલ થવાની સમસ્યા હોય તો તેનાથી છુટકારો મેળવવા માટે કઢી પત્તા એક સારો ઉપાય છે. કઢી પત્તા તમારા ચહેરાને ઠંડક આપે છે. આ ઉપરાંત તેમાં રહેલા એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મો ખીલ માટે જવાબદાર બેક્ટેરિયાના વિકાસને અટકાવે છે. ખીલથી છુટકારો મેળવવા માટે કઢી પત્તાની પેસ્ટ બનાવો, તેમાં લીંબુ મિક્સ કરો અને તેને ચહેરા પર અડધાથી એક કલાક સુધી લગાવો. હવે સાદા પાણીથી ચહેરો ધોઈ લો. થોડા સમય પછી તમારા ખીલ ઓછા થવા લાગશે. આજકાલના તણાવપૂર્ણ અને પ્રદૂષણથી ભરેલા જીવનમાં વાળ ખરવા એક સામાન્ય ઘટના બની ગઈ છે. વાળ ખરવા માટે રસાયણો ધરાવતા ઉત્પાદનો પણ મોટા ભાગે જવાબદાર હોય છે. આ બંને પરિસ્થિતિઓને ટાળવી મુશ્કેલ છે. આવી સ્થિતિમાં કઢી પત્તામાંથી બનેલું તેલ વાળને ખૂબ રાહત આપે છે. કઢી પત્તામાંથી તેલ બનાવવા માટે સૌપ્રથમ એક વાસણમાં અડધી વાટકી નારિયેલ તેલ અને થોડા કઢી પત્તા ગરમ કરો. જ્યારે તમે નારિયેળ તેલને ખૂબ જ ઓછી આંચ પર કઢી પત્તા ઉમેરીને ગરમ કરો છો ત્યારે આ તેલ તેનો રંગ બદલવાનું શરૂ કરે છે. જ્યારે તેલનો રંગ સંપૂર્ણપણે બદલાઈ જાય ત્યારે ગેસ બંધ કરી દો. તેલ ઠંડુ થાય એટલે તેને ગાળીને બોટલમાં ભરી લો. રાત્રે સૂતા પહેલાં આ તેલ નિયમિતપણે વાળમાં લગાવવાથી તમારા વાળ ખરવાનું જલ્દી બંધ થઈ જશે. વાળમાં ખોડાની સમસ્યા પણ આજકાલ સામાન્ય છે. તમે ગમે તેટલા એન્ટી ડેન્ડ્રફ પ્રોડક્ટ્સનો ઉપયોગ કરી લો, તે તમારા વાળમાં ફરીથી જમા થઈ જ જાય છે.
જો તમે ખરેખર આ ખોડાથી છુટકારો મેળવવા માંગતા હો તો કરી પત્તાનો ઉપયોગ કરો. કઢી પત્તા પીસીને પેસ્ટ બનાવો. હવે તેમાં દહીં મિક્સ કરો અને તેને આખા માથા પર સારી રીતે લગાવો. જ્યારે તે સુકાઈ જાય ત્યારે તેને શેમ્પૂ કરો. અઠવાડિયામાં ઓછામાં ઓછા બે વાર આવું કરવાથી તમારા વાળમાંથી ખોડો ગાયબ થઈ જશે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.